મનીષભાઈ ના અરે દીપા ગભીર.
આમાં તો હાલવાની જ વાત.
આ પાડો.
આ ચપ્પા બૂટ વગર નહીં થતો કલર
પાડા.
નહીં ઠાટો નહીં ઠાટો નહીં ઠાટો શું કામ
અલગ અલગ આવે.
બૂટ તો કમ્પ્લીટ જ છે શેઠ મારા.
પહેરી
તમને લાગે બાબુ કમ્પ્લીટ જ છે મારા.
એક સાઈઝ મોટી બતાવજો આપણે હારું ફીટ પડાય.
પણ લેવાનું કોઈને શું કામ મજૂરી કરો આવી
બીજો તમારે નહીં હું તો આવશે માલ આવશે
ઓ ભાઈ મારે ચેક કરવો
ચેક કરો વાળા એમ કે.
ચેક કરો ચે લાગી.
માલની નીચે
એ પાડા પાડા.
હવે મારો અમુક
બીજો કઈ મને કલર એમાં ગમતો હતો તો કલર
પણ કલર એ રહ્યો કે એ રહ્યો એ રહ્યો જ છે. એ કલર એ રહ્યો જ કાઢે.
અરે તાર પગમાં અલગ જ.
અરે પાડો.
પણ એક કલર એમ નહીં થતો અલગ એ કહી દઉં તારું બૂટ
ના ના એ આ-
બોલું જ નહીં હું કોઈ.
ગયો પગમાં ઢીલો પડે.
આ જમણો પગ હે એ તો પેલો કલર બીજો હતો આ તો કમ્પ્લીટ આવી ગયા
કોઈ બોલતો જ નહીં હું.
હું શું કહું?
હા કલર લઈ લો શું હોતો
પેલો પેલામાં કલર એવો ને એવો નવો બીજો આઠ નવ નંબરમાં બૂટ નહીં પડ્યો માલ.
એક જ સાઈઝ
આ કેટલા નંબર? આ કેટલા નંબર?
ના ના બીજો બૂટ એવો ને એવો બતાવજો.
નથી એવું ને કહો તમને એ નવા નવા બે નવા બે આર્ટિકલ
ના માલ જ નહીં એમાં એ કલર નો હે જ નહીં. લે હેડો. હેડો મોડું થઈ ગયું હવે.
જાઓ લે આટલા વહેલા.
ઘેર જવા નવ વાગે આવી ગયા.
રવિવારે ભાઈ આજ તો.
આટલો વાટ જોઈને છોકરા આ નહીં આવે
તો વહેલું હે. રોજ તો દસ વાગે દસ વાગે આજ કલાક વહેલા જઈએ.
તમે મોડા રહો હે?
હા.
રવિવારનો
લીધા મનીષ?
દસ નહીં થતું.
નહીં આવતા.
ચમ?
નહીં થતું ચલો શું કરું?
કલર એ લો શું હોતા કલર
અમુક ટાઈમે યાર ધંધો ધંધો ના ફેમિલી હોય.
તો મને સોમા લઈ લે.
ફેમિલી બી જોવે કે નહીં? રોજ તો દસ વાગ્યા સુધી બેસીએ.
આ શું ગોટાઈ?
લોરાઈ જતા નહીં.
આ શું ગોટાઈ દીપલા?
કલર આવી લો શું હોતા
આ પાડો નહીં જીગર હે ભાઈ.
ચેક કરો હોતા તમને ના ના પડો
પાડા શું પહેરે? પાડો પહેરે કોક. પાડો પાડો.
આવે આવે નહીં.
ચેલ્સી બૂટ પહેરું.
આજકાલ પમદારે આવે નહીં.
કડિયા કોમાળા.
હાલો માલ લઈ લો હું તમને કહું આ કલર બી લઈ લો આ બી વેચે છે મારા બાબા એટલે કહું લઈ લો કલર ખોટો નહીં બાપુ ખોટો કલર નહીં ખાલી એ જ કંપની એ જ ડિઝાઇન છે ખાલી કલરનો ફરક છે વસ્તુ બી એની જ એની વસ્તુ બી એનો ફરક બે બે કલર બાપુ બે કલર આયા જ છે બાપુ
હા? વેચાઈ જાય વાત સાચી પણ ના નહીં ગમતો કલર મને તો. એ ખબર હે. બીજો આમાં બીજો કલર બીજો ના છે બે છે.
Welcome to my YouTube channel.
કહો તો નાના પણ મારે બધે હાલવાની જ છે મારા
આજ અમે બુટ લેવા આવી ગયા મનીષભાઈના.
તમારે તો હાલવાની જ વાત સાચી.
અરે દીપા ગંભીર.
હા મારા વેચવાનો જ છે ને મારા હવે તમને ના ના પડે છે મારા
આ પાડો.
આ ચપ્પા બૂટ વગર નહીં થતો કલર
પાડા.
નહીં ઠાટો નહીં ઠાટો નહીં ઠાટો.
અલગ અલગ આવે.
શું કામ પહેરી?
બૂટ તો કમ્પ્લીટ જ છે મારા તમને લાગે બાપુ કમ્પ્લીટ જ છે મારા.
એક સાઈઝ મોટી બતાવજો આપણે હારું ફીટ પડાય.